હેલો ગાઈસ, કેમ છો? I hope બધા મજામાં હશો ને મજામાં જ રહેવાનું. બ્લોગ ચાલુ કર્યો છે એના વિશે તારે કંઈ કહેવાનું?
બ્લોગ તો તે અત્યારે ખોટો ચાલુ કર્યો. અત્યારે આપણી પાસે કઈ વસ્તુ નથી બનાવવા માટે, અને આપણે સવારે બ્લોગ બનાવીને તો વધારે સારું. અત્યારે બ્લોગ ખોટો બનાવી.
તો આવડો અત્યારે બ્લોગ બંધ કરવાનું કે શું કરવું?
થતો જ નથી, કારણ કે આપણે વાળા બ્લોગમાં છે ને કમેન્ટ કમેન્ટ આવી છે કે તું આવું બધું જવાનું કહીશ ને તો હું તને એક ચેલેન્જ આપું છું કે તું રાતે દસ વાગ્યા આખી રાત બહાર રહેવાનું છે તારે રિક્ષા લઈને એ, અને સવારે ઘરે આવવાનું છે ને તું એ ચેલેન્જ પૂરો કરીને બતાવ. અને આ પેલો જ છે આપણે ચેલેન્જ, એની પૂરો કરીને બતાવવાનો.
કોમેન્ટ બતાવી તો કોની કોમેન્ટ બતાવી.
અને આપણા ગામનો જ છે.
ગાઈસ, પેલો ચેલેન્જ આવ્યો છે એટલે આપણે એક્સેપ્ટ કરવાનું થાય છે ને ચેલેન્જ પૂરો કરીને બતાવવાનું થાય છે. ધક ધક થાય છે. પેલો ચેલેન્જ આવ્યો છે ને આખી રાત બહાર રહેવાનું અને એ પાછું રિક્ષા લઈને. હું તો ચેલેન્જમાં તો રેડી છું. ચેલેન્જ તો પૂરો કરવાનો થાય જ છે, જે થાય ને જોયું જાય છે. તમે એન્ડ સુધી બન્યા રહેજો. તારે શું કે ચેલેન્જમાં આવવાનું હે?
આવવાનું જોઈને કલેજા.
તારે શું કે ચેલેન્જમાં આવવાનું?
આવવાનું જોઈએ ને, પેલો ચેલેન્જ હોય ને આપણે ન હોય બને, આવવાનું જોઈએ ને.
ગાઈસ, આ બે અત્યારે કઈ આવવાનું અને હું કહું જવાનું, એટલે જવાનું જ છે ને. ફાઇનલ આ ચેલેન્જ પેલો આવ્યો ને એક્સેપ્ટ કરીને બ્લોગ આપણે બન એન્ડ સુધી ચાલુ જ રાખ્યું સવારે સવાર લગી. તમે બ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો. મળીએ આપણે પછી. દસ વાગ્યાનું કીધું હોય ને એટલે નવ સાડા નવ આપણે સેટઅપ એમાં ચાલુ કરી દેવું. જે બી આપણે જરૂરી પડે એ વસ્તુ લઈ જાઉં, હથિયાર બથિયાર એકાદું તો જોઈએ ને. રાતે આખી રાત બહાર રહેવાનું છે, તો આપણે જમીને પછી મળીએ. ચાલો, ટાટા, બાય બાય. એટલે અમે જમી લીધું ને અમે એમાં રિક્ષા લઈને આવી ગયા. આ બે પણ જમી લીધું છે. સેટઅપમાં ત્રણ તકિયા, ત્રણ ઓઢણું, પાણી છે, ઓલી બત્તી છે અને ઓલો પાઇપ છે સેફટી માટે. કેટલા વાગે ભાઈ બતાવી દે. દસ વાગ્યાનો ટાઈમ હતો તો નવ ને છેતાલીસ નીકળી જાય. હાલો, આપણે ત્યાં જઈને મળીએ. બરાબર બે ફાઇનલી કે આપણે ગામની બહાર નીકળી ગયા, ગામની બહાર બહાર આવી ગયા. તમે જોઈ શકો છો. ચેલેન્જ એક્સેપ્ટ કર્યો છે તો પૂરો કરવાનો થાય જ છે હવા લગી. આ છે આપણી રિક્ષા. આપણે જોયું ઓલા બે શું કરે છે હવે આ. હાલો, હવે કઈ બાજુ જવાનું? આખી રાત આપણે રખડવાનું, ઘરે નથી જવાનું.
ત્યારે આપણે જવું વાડીએ, તારે
વાડીએ જવું.
જવું આગળ વિચાર.
તો કઈ અત્યારે જવું વાડીએ, પેલા વાડીએ જોઈ ઘડીક બેહી પછી જોઈ ક્યાં જવું હોય ને શું થાય છે શું નહીં. તમે એમ સુધી જોયા રહેજો, જે બી થાય જોયું જાય છે. બાકી ચેલેન્જ એક્સેપ્ટ કર્યો છે તો પૂરો કરવાનો થાય જ છે. તમે એન્ડ સુધી જોડાયા રહેજો. આપણે વાડી બાજુ જઈએ. હાલો, ફાઇનલી ગઈ છે, વાડીએ પૂગી ગયા. વાડીને ખાલી તમે નજારો છો. શાન કોઈ નથી મારી ટાઈમ સિવાય, જોઈ શકો.
કોઈ એટલે કોઈ નથી, અમે ત્રણે જ છે, એટલે હાવ સુમસાન જવું જોઈએ. શું કેવું, સવારે જવું હોય ને? જવાનું થઈ ગયું. ટીવી તો રીલ જોઈએ. કઈ જાને ટીવી બીવી સેટઅપ કરી રાખ્યું છે, રાતે સોંગ દેખાય. પાવર બેગ લઈ લીધું છે. ઘટું જ નથી, સવારે પાડવાની છે એટલે પાડવાની જોઈએ, એમાં બીજું કાંઈ હોય જ નહીં. ક્યાંય તમે ઘરેથી નીકળ્યા ત્યારનો જ હું છું, ખીચામાં કઈ પડ્યું પણ બતાવતો નથી. અય જીગર, ખીચામાં શું પડ્યું?
કાંઈ નથી કે ભાઈ, બોલીએ.
આગળ જતા આવડો મોટો ઢોરો છે ને તું એમ કહેશ કે કાંઈ નથી.
दारू नहीं रे बाबा, दवाई है।
બાકી હે ભાઈ, બીજું કાંઈ નથી.
તું ખોટું બોલે છે, બતાય તો જ મને વિશ્વાસ આવે.
ભાઈ જોઈ લે તું, તને વિશ્વાસ નથી આવતો.
બતાય ત્યાં જ મને વિશ્વાસ આવે છે. ઓહો, આ હું ચોકલેટ, આ રજનીકાંત, આ ચોકલેટ કોની હાટુ?
બાકી ને એવું હે ભાઈ. ચોકલેટ આ ભાઈ હાટું, આ આખી રેસનો સ્ટોક હે આપણે.
ઓહો, એવું છે.
ચોકલેટ આ આની
આજે આખી રાત બાકાજી કી બોલાવી દેવી. સવાર લગીનો ગઈ સ્ટોક લઈ લીધો, પૂરો નતા થતો. હજી ઘટન તો આપણે જવાનું જ છે, લઈ આવવાની જ છે. ફાંકી ઘટન એટલે લઈ આવવાની જ છે, ફાંકી જવાનું જ છે. લેવા ઘટશે જ લાગે એવું, ચા પાણી પીવા જવું જ પડશે. સવાર લગી સ્ટોક હજી ઘટશે એટલે લેવા જવાનું જ છે.
તો ગાઈસ, બેઠા બેઠા કંટાળો આવે છે. પેલા ટાઈમ જોઈ લે કેટલો થયો. ટાઈમ કેટલો થયો ભાઈ જીગર?
ટાઈમ કેવું હોય?
અગિયાર ને અઢાર થઈ ગયા. તો તારું શું કેવું, ક્યાં જવું?
એ નાસ્તો લેવા આવેલા.
નાસ્તો લેવા આવેલા છે ગઈ. જોઈ લે ક્યાં દુકાન ખુલી. અમારા ગામમાં તો લગભગ દુકાન નહીં ખુલી, બાજુના ગામમાં જ જવાનું થાય, પણ નાસ્તો લેવો, નાસ્તો લઈ લે આમ.
બાજુના ગામમાં નાસ્તો લેવા આવી ગયો, જીગર ગયો નાસ્તો લેવા, અને એ નાસ્તો લઈને આવી ગયો. હું એલા નાસ્તો લઈ લીધો?
હો
લઈ લીધો ને ભરપૂર.
હો ભરપૂર.
આ તો પાછા આપણે આપણા લોકેશન વહી જવું, ત્યાંથી નાસ્તો કરવો હોય ને.
હો.
આ તો ગઈ આપણે આપણે લોકેશન જઈને મળી. લોકેશન બોલે તો આપણે વાડીએ વાડીએ જઈને મળી. ફાઇનલી ગાઈસ, આપણે આપણી વાડીએ પૂગી ગયા છે, તમે જોઈ શકો છો. હવે આપણે નીચે ઉતરી જાય.
આ લઈ લીધો નાસ્તો. જોઈ લે કેટલા વાગ્યા, કેટલા વાગ્યા છે ભાઈ જીગર? બાર ને ચાર થઈ છે. નાસ્તો કરી લેવો ને અત્યારે જ
હા, કરી લઈ.
કરી લેવો ને કૌશિક? તો હાલો હે ને આ નાસ્તો કરી લે, નાસ્તો કરી લે, નાસ્તો કરીને મળી. બાકી સવારે જ જવાનું. એમ કે આપણે નાસ્તો કરી લીધો છે, તમે લોકો જોઈ શકો છો. અને નાસ્તાનું રિએક્શન પૂછી કે નાસ્તો કરીને મજા આવી ગઈ?
બે જવાના કલેજે.
આ શું કર્યું ચાલુ?
બાકી બનાવી, હવે કોટો તો ચડાવો ને.
તારે એલા કઈ કોટો નથી ચડાવવાનો? નથી ખાતા તો કેન્સલ કરો. ઓલું શું નાખ્યું? હે, તો આ તારે કોટો ચડાવે છે? લગાવો કોટો લગાવો. હાલે આપણે ફાકી બને. હાલો ફાકી. નાસ્તો કરી લીધો છે ભાઈ. ઘડીક વાર પછી ક્યાંક જવાનું. કેટલા વાગ્યા ટાઈમ બતાવી દેશે. ટાઈમ જોઈ
જરી કામ લેતો તો મને મજા આવે.
કેટલા વાગ્યા છે જોઈ લઈએ આપણે. એક ને પચાસ થઈ ગયા. ગૂગલમાં ટાઈમ જોઈ લે. ગૂગલમાં ગૂગલમાં બતાય ભાઈ, ગૂગલમાં. મેં ચાલુ કર્યું.
રામ.
કેટલી થઈ ગઈ? એક ને પચાસ. એક ને પચાસ થઈ ગઈ, બે વાગી ગયા. સવારે જવાનું. નાસ્તો કર્યું તો ફોટા ચડાવીને ઘડીક વાર પછી કંઈક વિચારીને પછી ક્યાંક નીકળ્યા. હવે આમ ક્યાંક જઈ નીંદર તો ત્રણેયમાંથી એક એક શેકી જ નથી હો, એક એક ઉતાર જ નથી, મોબાઈલ જ જોવે. શાંતિ આમ રેખડા જ છે. હજી જો આના ફોટા ચડાવી લઈને પછી આમ જવું છે. ફાઇનલી ગયા આપણે પૂગી ગયા. આપણે ગામની બહાર બે હોટલ છે ને ત્યાં પૂગી ગયા. હા, ઉઠી ગયો ટાઈમ, ઉઠી ગયો ભાઈ બતાય. બે ને બાવી થઈ ગયા. પાડવાની છે. શું કે મજા આવે?
મજા આવે મારે.
શું કે તને મજા આવે? નીંદર નથી આવતી ને? મજા જ આવે, નીંદર નથી આવતી. તમારે કોઈ ચેલેન્જ દેવો હોય તો કોમેન્ટમાં કહી શકો, આપણે ચેલેન્જને પૂરો કરીને બતાવીશ. અત્યારે તો અમે ત્રણે જ ટીમ લઈએ.
બીજું કોઈ નથી, હોટલે બી ભાઈ આવ્યા ને ત્યારના તેણે અમે આયા નહીં. ત્યારે ઠંડી વાય છે બહુ. અત્યારે તેણે અમે સુતા નીંદર નથી કરી આવ્યા ને ત્યારના તેમણે ખાલી સુતા. ટાઈમ બતાવી તો જીગર, કેટલા વાગે બતાવી? ત્રણ ને અઠ્યાવીસ થઈ ગયા, ત્રણ ને અઠ્યાવીસ થઈ ગઈ. અરે આવ્યા ને તેને એવું તેને વાત કરી છે પડ્યા નીંદર કંઈ કરવા તકલીફ સવારે જ સવાર સવાર ફાળવાની જ છે. તમારે કોઈ ચેલેન્જ આપવું હોય તો કોમેન્ટમાં આપી દેજો, મેં પૂરો કરીને બતાવી. તો અમે ત્યારે શું
ઉઠી ગયો જો વગર.
દેશી ગયો. ફાઇનલ કે આપણે જૂના લોકેશન ઉપર આપણે આવી ગયા. આવી રિએક્શન જોયા. શું કે નીંદર આવે છે કે નહીં? આવે કે નહીં નીંદર?
ના ના ભાઈ, એની જાગી જ છી.
તને આવે કે નહીં નીંદર? આવ્યા ને ત્યારના ગાઈસ એક એક ધારા કન્ટિન્યુ ચાલી જ છે, છૂટા જ નથી. કેટલા વાગે ભાઈ ટાઈમ બતાવી? ચાર ને છ થઈ. કન્ટિન્યુ આવ્યા ત્યાં જાગી જ છે. તો એ બે સુતા હે. આપણે પાછા આપણા જૂના લોકેશન ઉપર આવતા રહ્યા. મજા આવી તમને બેન?
એ જ આવે ને ભાઈ.
તો ખાટો બાટો ચડાવો છે કે નથી ચડાવો?
બનાવી નાખ.
કઈ ખાટો ચડાવી બનાવી નાખી. ખાટો બાટો ચડાવી પછી મજા આવે. ફાઇનલી ગઈ આપણે ખાટો ચડાવી લીધો હે અને આપણા કલેજાએ ખાટો ચડાવી લીધો હે. અને કલેજા ટાઈમ બતાવી કેટલો થયો? કલેજાએ ખાટો ચડાવી લીધો છે ભાઈ.
ચાર નવ ઓગણચાલીસ થઈ ગયા. આપણે કેટલા વાગે લગી રોકાવું છે? છ છ વાગે લગી રોકાવાનું હોય. ચેલેન્જ આપ્યો તો આપણે પૂરો કરી નાખ્યો. છ વાગે લગી રોકાવાનું, છ વાગે પછી ચેલેન્જ પૂરું. બરાબર, લોકો જોઈ શકો છો, અમે તેની પીડા છે અંદર. હેલો ગાઈસ, વાગી ગયા છે પાંચ. આ બે સુઈ ગયા છે ઢબુડિયા. આ ઢબુડિયો જાગે, એક ઢબુડિયો મારો સુઈ ગયો છે. એ ઢબુડિયો જાગે જ છે, બે ઢબુડિયા જાગે જ છે. બે સુઈ ગયા નીંદરમાં, ફૂલ નીંદરમાં બે બે નીંદર આવે છે બહુ જ. ગાઈસ, ફૂલ એટલે ફૂલ નીંદર આવે. જોઈ લે કેટલો ટાઈમ થયો, કેટલો ટાઈમ થયો? પાંચ ને ચાલી થઈ ગયા. તો બ્લોગ આપણે અહીંયા પૂરો કરી નેક્સ્ટ બ્લોગમાં મળી. તો બ્લોગ સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
હા, અને બેલ આઇકન દબાવવાનું તો ભૂલતા જ નહીં.
મળીએ નેક્સ્ટ.